પંચમહાલ જિલ્લાના હાલોલમાં મેગા ડિમોલિશન કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલોલના તળાવ રોડ વિસ્તારમાં ગેરકાયદેસર પાકા દબાણો પર પાલિકાનું બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. તમામ દુકાન સંચાલકોને અગાઉ નોટિસ આપી દબાણો હટાવવા પાલિકા દ્વારા જણાવાયું હતું, પરંતુ દુકાન સંચાલકો દ્વારા દબાણો હટાવવામાં ન આવતા આજે પાલિકા ચીફ ઓફિસર, દબાણ શાખાની ટીમ, એમજીવીસીએલની ટીમ તેમજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જો કે ચીફ ઓફિસર હાલોલ દ્વારા આજે પણ દુકાન સંચાલકોને પોતાનો સામાન હટાવવા માટે સમય આપવામાં આવ્યો હતો.
તાજેતરમાં આ જ વિસ્તારમાં એક મકાન ધસી પડતા હાલોલ નગરપાલિકાએ આ જે શોપિંગ કોમ્પ્લેક્સ છે એને નોટિસ આપી અને ખાલી કરવાની જાણ કરેલી હતી, પરંતુ તેઓએ કરેલ નથી. બે વર્ષથી નગરપાલિકાએ કોઈ પણ પ્રકારનું ભાડું પણ અહીંયા લીધેલ નથી અને આ શોપિંગ કોમ્પ્લેક્સની કોઈ આકારણી પણ નથી. આથી નગરપાલિકા હાલોલે આ તળાવ પાળ પર આવેલું શોપિંગ કોમ્પ્લેક્સ દૂર કરવાની કાર્યવાહી આજે હાથ ઉપર લીધેલી છે.